Good morning મિત્રો, આપણે આવ્યા હતા ગામડે. સવાર સવારના ખેતરમાં ઓટો મારવા ગયા હતા. વાતાવરણ બહુ સારું હતું. હજી મોટું નહીં તો ખેતરમાં ઓટો મારવા ગયા હતા. વાતાવરણ બહુ સારું છે, તો મનમાં થઈ ગયું લાવ વીડિયો બનાવી લઈએ. ખાલી વાતાવરણ જુઓ, ખાલી એક નંબર વાતાવરણ હે. આ આપણી જાહેર ગામમાં પાણી આવી ગયું હતું, પણ અમારે ત્યાં પાણી આવ્યું નહોતું જાહેરમાં, એટલે જાર રહી ગઈ. પણ જેને પાણી આવ્યું એને જાહેરે બળી ગઈ હે. મગ ને જે ખાત પણ વાયું હોય ખેતરની અંદર બધું બળી ગયું હે. અમારે આ બાજુ પાણી નહોતું આવ્યું, તો અત્યારે બધું કમ્પ્લીટ ઊભું છે. ઓટો મારતા ગયા, દેખતા આવીએ. દેખતા રહો આગળ, તમને બતાવું. જુઓ, આવો પાણીનો ખાપડ્યો હતો અહીંયા ઘણા. આ પહેલાં ખેતરમાં પાણી આ ખેતરમાં આવે છે, તો આ બંધો તોડી દીધો. લો, આખો બંધો જ તોડી દીધો. આખા ખેતરનું પાણી આ ખેતરની અંદર આવે છે અને આ ખેતરમાં જાય છે. જાહેરમાં ત્યાં પાણી બહુ આવ્યું તો એક ખેતરમાં બીજા ખેતરમાં બંધા તોડવાનું કારણ જ આ છે. એક ખેતરમાં બહુ પાણી ભરાય એટલે એક ખેતરનું પાણી બીજા ખેતરમાં જાય, બીજા ખાતરનો બંધો તૂટે એટલે ત્રીજા ખેતરમાં જાય. એમ બંધા તૂટતા તૂટતા છેક ગામમાં ગઈને પાણી ફેરાણું. આનું કારણ પાણી હતું. એમ અમારે પણ બંધા અહીંયા તૂટી ગયા હે. તો મિત્રો, આ આપણે ખેતરનો શેટો છે, શેરડી છે. શેરડી શેરડી હેડ્યા તો આજ તો મોઢું ધોયું નથી. પાછો અમદાવાદથી રાત્રે ઘરે આવ્યો હું, એટલે રાતનો ઉજાગરો પણ છે. એટલે તમને લાગતો છે આ પૈન બોલર હોય, પણ પીધો કર્યો કોઈ નહીં. આ શરીર એવું એટલે એવું બોલાય, એટલે એવું ના વિચારતો કે આજ ભાઈ ડબલ રોલ થઈ ગયો હે. તો આ બીજો બંધો, આ બંધાની પણ અણી દીધી. આ ખેતરમાં પાણી આવ્યું, આ બાજુથી પાણી આવ્યું અને થોડુંક આ બાજુથી પાણી આવ્યું. તો આ બંધો કેવડો તમને બતાવું, દૂરથી બતાવું. ખાલી બંધો જુઓ, બંધાની પણ આવડો બંધો તોડી નાખ્યો. આ બધું પાણી કરીને આ ખેતરમાં ગયો. પાણી જ્યાં કણ આવ્યું ને ત્યાં તો એટલું પાણી આવ્યું ને કે આ ખેતરમાંથી આખો બંધો તોડી તોડી પાણી અહીંયા આવ્યું. અહીંયાથી પછી બધું આ બધું તોડી તોડી એના પછી જાહેરમાં ગયું હતું. આ તો સારું કે અમારે એટલું પાણી આવતું નહીં, પણ જે અમારા ગામમાં વિસ્તારમાં પડે ને ત્યાં તો એરંડા હોય, જાહેર હોય, મગ હોય, બધું પડી ગયું હોય. પણ અમારા બાજુ ખાલી ખેતરનું પાણી આવે, લોબું પાણી નહીં આવતું. એટલે ધોન બોન બધું ઊભું છે. ખાલી વાતાવરણ જુઓ, એક નંબર વાતાવરણ છે ને, વન વે વાતાવરણ.